પંકજ દેસાઈની જાહેરાત X પર પોસ્ટ કરી જાહેરાત કરી છે. CM સાથે બેઠક બાદ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ માટે રાશનકાર્ડની વિગતો તેમજ E-KYC પ્રક્રિયા હાલ પૂરતી રદ કરવાનો નિર્ણય લેવાયો છે. શાળા દ્વારા આ બાબતે વાલીઓને જાણ કરાશે. વિદ્યાર્થીઓના વાલીઓને E-KYC કરવા માટે હાલ કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી. પંકજ દેસાઈ જે ધારાસભ્ય છે નડિયાદના, એમને આ વાત કરી છે. નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈએ આ જાહેરાત કરી છે. જે મુશ્કેલીઓ પડી રહી હતી, શાળા દ્વારા આ બાબતે વાલીઓને જાણ પણ કરાશે. હિતલ જોડે. હિતલ, શું છે આખો મામલો, શું વિગતો?
જી ચોક્કસ, એક કહેવાય કહી શકાય કે જનક E-KYC માટે ઘણી બધી જગ્યાએ શિષ્યવૃત્તિ માટે મુશ્કેલી સર્જાઈ હતી અને તેનો એક મોટો વિવાદ પણ ઊભો થયો હતો. આખરે એનો રસ્તો સરકારે હાલ પૂરતી E-KYC ફરજિયાત ન રાખવી ની વાત કરી છે અને ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી અને એ બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. એ પ્રકારે વિધાનસભાના પૂર્વ દંડક અને ધારાસભ્ય પંકજ ગોટી એટલે પંકજ દેસાઈ દ્વારા આ આખી વાત કરવામાં આવી છે અને તેમને દ્વારા આ તેમને સોશિયલ મીડિયાના માધ્યમથી સીધી માહિતી પૂરી પાડી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આપ જોઈ રહ્યા છો કે જે બાબત હતી એ બાબતે CM ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક બાદ આ નિર્ણય પણ લેવાયો છે. તો વાલીઓએ E-KYC માટે ઉતાવળ કરવી નહીં, ધારાસભ્ય પંકજ દેસાઈએ વાત કરી છે. પૂર્વ દંડક અને ધારાસભ્ય પંકજ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત પણ હાલમાં કરી છે. શિષ્યવૃત્તિ માટે ઈ કેવાયસીની પ્રક્રિયા હાલ પૂરતી રદ કરાઈ છે. E-KYC પ્રક્રિયા હાલ પૂરતી રદ કરવાનો પણ નિર્ણય હાલમાં લેવામાં આવેલો છે. ગુજરાત હાઈકોર્ટના ચુકાદા અંગે રાજ્ય